Banaskantha જિલ્લાના થરાદના શિવાલયોમાં હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નારા ગુંજી રહ્યા છે. થરાદના અનેક શિવાલયો પૈકી થરાદ શહેરના મધ્યે આવેલું જાગેશ્વર મહાદેવ શિવ મંદિરની વિશેષ મહિમા છે. આ મંદિર અંદાજે 200 વર્ષ પુરાણું તેમજ એક ઐતિહાસિક ધરોહર છે. આ મંદિરની સ્થાપના થરાદના રાજવી અભયસિંહ દ્વારા કરવામાં આવી હતી અને આ મંદિર સાથે થરાદના રાજવીની શિવ ભક્તિનો ઉજળો ઇતિહાસ સંકળાયેલો છે.
હર હર મહાદેવ. આજે વીરપુર નગરની અંદર પ્રાચીન અને પૌરાણિક શિવાલય આવેલું છે, જેનું નામ છે જાગેશ્વર મહાદેવ. આ થીરપુર થરાદ નગરની અંદર આ પૌરાણિક જાગેશ્વર મહાદેવ મંદિરનો સૂક્ષ્મ ઇતિહાસ કહીએ તો અહીંના થરાદના દરબારને ભગવાન કાશી વિશ્વનાથ મહાદેવના ઉપર ખૂબ શ્રદ્ધા હતી અને ભગવાન કાશી વિશ્વનાથ મહાદેવ સ્વયં થરાદના રાજવીને પ્રસન્ન થઈ અને આ શિવલિંગ આપેલું અને એ આ શિવલિંગ અહીંના ભૂદેવોને પૂજા કરવા અર્થે આપેલું અને ત્યારથી કહે છે કે જાગતા નામ જાગેશ્વર. અહીં આ જાગતા મહાદેવ તે જાગેશ્વર નામે આ પ્રસિદ્ધ બન્યું. આ જાગેશ્વર મહાદેવ મંદિરની અંદર સંપૂર્ણ શ્રાવણ માસ અને આમ તો જોવા જઈએ તો 365 દિવસ સુધી ભાવિક ભક્તોનો ખૂબ જ ઘસારો રહે છે. આ શ્રાવણ માસની અંદર અમારા સંપૂર્ણ જાગેશ્વર મહાદેવ મંદિરની અંદર કેટલા કેટલા વર્ષોથી બ્રાહ્મણો રાજનગરમાં વસતા સર્વ ભૂદેવો માટે બ્રહ્મ ચોરાશીના લાભાર્થી તરીકે અહીં અમારી સામે ઉભેલા યજમાન અહીં થરાદના દેવચંદ પરિવારના રાજપૂત ખોડાજી લાલાજી રાજપૂત, જેઓ અહીં સંપૂર્ણ કેટલા વર્ષોથી બ્રહ્મ ચોરાશીના લાભાર્થી હોય છે. પોતાના તરફથી જ છેલ્લા 4 વર્ષથી અખંડ અહીં જાગેશ્વર મંદિર ખાતે શિવયજ્ઞ અનુષ્ઠાન કર્મ ચાલી રહ્યું છે. સાથે સંપૂર્ણ શ્રાવણ માસની અંદર ઘીની ધારા દ્વારા સતત એમના દ્વારા શિવ અનુષ્ઠાનનું કર્મ થઈ રહ્યું છે. આવા લાભાર્થીને, આવા શિવ ઉપાસકને પણ ધન્યવાદ છે કે જેના થકી તેઓ સર્વ સૃષ્ટિનું કલ્યાણ, સર્વજન હિતાય, સર્વજન સુખાય, દરેકનું કલ્યાણ થાય એવા ઉદ્દેશ્ય સાથે, એવા સદભાવના સાથે આ અનુષ્ઠાનનું કાર્ય પોતે કરી રહ્યા છે. સૌને જય જાગેશ્વર, હર હર મહાદેવ.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.